હાય ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું દિયા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ટમેટાની ચટણીની રેસીપી. તો તે બનાવવી એકદમ સરળ છે અને જ્યારે ઉનાળામાં શાક ઓછા આવે છે કે પછી વરસાદ હોય અને આપણે બહાર શાક લેવા ન જઈ શકીએ, ત્યારે આપણે આ રીતની ચટણી બનાવીને ખાઈ શકીએ છીએ. આ ચટણીમાં આપણે શાકની પણ જરૂર પડતી નથી. આ ચટણીનો ટેસ્ટ એવો આવે છે કે તમે જો બે રોટલી ખાતા હશો તો એની જગ્યાએ તમે ચાર રોટલી ખાશો. તો ચાલો હવે આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો ટમેટાની ચટણી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ ચાલુ કરીશું અને તેના પર કઢાઈ રાખીશું. કઢાઈમાં આપણે ત્રણ ડોકલી છે તે તેલ એડ કરીશું. તેલ આપણું ગરમ થાય ત્યાં સુધી આપણે ટામેટાને કટ કરી લઈએ. તો અહીંયા મેં ત્રણ ટામેટાં લીધા છે, જેને મેં ધોઈ લીધા છે. હવે હવે એને આપણે આ રીતે બે જ ભાગમાં ખાલી કટ કરવાના છે. આવી રીતે આપણે બે ભાગ કરવાના છે. બે ભાગ કરી અને આ રીતે આ ભાગ હોય તે નીકાળી લેશું. બધા ટામેટામાંથી આપણે ભાગ છે તે નીકાળી લેવાનો છે. અને હવે તેલ પણ ગરમ થઈ ગયું છે. તો આપણે આ રીતે ટામેટાં છે તેને આ રીતે ઊંધા તેલમાં રાખી લઈએ અને ગેસની આંચ છે તે એકદમ ધીમી કરી લઈએ.
તો આપણે તેલમાં ટામેટાં એડ કરી લીધા છે. હવે અહીંયા દસથી બાર કળી લસણ છે તે એડ કરી લેશું. લસણ છે તે આપણે આ રીતે વચ્ચે એડ કરવાનું છે. અને અહીંયા હું એક લીલું મરચું એડ કરીશ, જેનો આ રીતે પાછળનો ભાગ છે તે આપણે નીકાળી લેશું. અને બેથી ત્રણ ટુકડા કરી અને આપણે મરચું પણ એડ કરી લેશું. હવે હવે આપણે ઢાંકી અને ટામેટાં છે તેને ચડવા દેશું. જ્યાં સુધી આપણે આ રીતે કરીએ તો ટામેટાની છાલ છે તે દૂર ન થાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેશું. આપણે આ રીતે ઢાંકીએ અને એકદમ ધીમા ગેસે તેને ચડવા દેવાના છે. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લેશું. તો છાલ છે તે એકદમ પોચી થઈ ગઈ છે. તો હવે હવે આપણે ગેસ બંધ કરી લેશું. તો હવે આપણે આ છાલ છે તે આ રીતે નીકાળી લેશું. તમે આમ કરશો એટલે છાલ છે તે આ રીતે આસાનીથી નીકળી જશે. તો આપણે બધા ટામેટાં છે તેની છાલ આ રીતે નીકાળી લેશું. આ રીતે નોર્મલ કરવાથી છાલ છે તે આ રીતે નીકળી જાય છે. આપણે બધે ટામેટાં છે તેની છાલ આ રીતે નીકાળી લીધી છે. હવે હવે આપણે આ ભાજી પાઉંનું જે મેસર આવે છે તેનાથી આ રીતે મેશ કરી લેશું. બધું છે ટામેટાં, લસણ અને મરચાં તે આપણે આ રીતે મેશ કરી લેવાના છે. તો આપણે ટામેટાં, લસણ અને મરચાં છે તેને અધકચરું ક્રશ કરી લીધું છે. તો હવે હવે આપણે એમાં મસાલા કરી લેશું. તો આપણે એમાં એક ચમચી છે તે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. જો તમારે મરચું તીખું હોય તો તમે વધુ ઓછું કરી શકો છો. થોડું ધાણા જીરું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું.
સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. આપણે એમાં થોડી ખાંડ એડ કરીશું. જો તમારે ખાંડ એડ ન કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. અહીંયા મેં થોડી ખાંડ એડ કરી છે. તમારે ખાંડની જગ્યાએ ગોળ એડ કરવો હોય તો તમે ગોળ પણ એડ કરી શકો છો. અને થોડો છે તે ગરમ મસાલો એડ કરીશું. જો તમારે ગરમ મસાલો એડ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને એમાં એક ડુંગળી છે જે મેં ઝીણી સમારી લીધી છે તે એડ કરીશું. ડુંગળીનો પીસ છે તે રહી ગયો હતો. બધું એડ કરી અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લેશું. હવે હવે આપણે આ જે ચટણી છે તેને બરાબર મિક્સ કરી લેશું. અને હવે આપણે ચટણીમાં એડ કરવા માટે વઘાર તૈયાર કરીશું. તો આપણે વઘાર કરવા માટે એક નાની ડોકલી છે તે તેલ લેશું અને ગેસ ચાલુ કરી લેશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડી રાઈ એડ કરીશું. રાઈ ચટકે એટલે આપણે એમાં જીરું એડ કરીશું. જીરું ચટકે એટલે આપણે એમાં હિંગ એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું અને એક લાલ મરચું છે જે સૂકું છે તે એડ કરીશ. મરચું એડ કરી અને આપણે ગેસ બંધ કરી લેશું. અને જે આ ચટણી છે તેમાં આપણે વઘાર એડ કરી લેશું.
વઘાર એડ કરી અને આપણે બરાબર મિક્સ કરી. આપણી ચટણી છે તે બનીને તૈયાર છે, જેને આપણે રોટલી, રોટલો કે પછી ભાખરી સાથે સર્વ કરી શકીએ છીએ. તો ચટણીને હવે હું સર્વિંગ પ્લેટમાં લઈ અને સર્વ કરીશ. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી ટામેટાની ચટણી બનીને તૈયાર છે, જેને મેં કાઠિયાવાડી સ્ટાઇલથી સર્વ કરી છે. અને આ ચટણી છે તે રોટલી, રોટલો કે પછી ભાખરી સાથે સર્વ કરી શકીએ છીએ, પણ રોટલા સાથે તે સારી લાગે છે. તો ચટણી છે તેને મેં રોટલો, ઘી ગોળ, ડુંગળી, મસાલા છાશ, લીલું મરચું એમ કાઠિયાવાડી રીતથી સર્વ કરી છે. તો તમને આ રેસીપી કેવી લાગી? જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસીપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય, thank you.